ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખરચી ગામેથી વસાવા આદિવાસી સમાજનો યુવાન ભરૂચના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા ગયો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જેને લઈને લાલાભાઈ નામના યુવકે આદિવાસી સમાજની યુવતીઓ, માતા બહેનો પર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરી હતી, જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. જેને લઈ આજે તારીખ એકવીસ બે બે હજાર પચીસની બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના લોકોએ હાથોમાં તીર કામઠા સાથે રેલી યોજીને કલેક્ટર કચેરી એકત્ર થઈને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી છે. આ રજૂઆતમાં આદિવાસી નેતા મહેશ વસાવાએ ચેતવણી આપતા કહ્યું છે કે આદિવાસી સમાજ અમારો ટાઈગર છે, જે ક્યારે જંગલમાંથી છલાંગ મારશે એ ખબર નહીં પડે, એટલે આ મામલે જલ્દી તપાસ કરવામાં આવે તે જરૂરી છે. તો બીજી તરફ દિલીપ વસાવાએ પણ આ યુવાન પર એફઆઈઆર કરવા માંગ કરી હતી.
અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીર કામઠા ધારિયા ભાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારો અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે. એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય, એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ
સમાજને તો કઈ નથી કહેતા, પણ એ સમાજમાં પણ કોઈ કોઈને પેલી પાપડીની અંદર ઈયર એવા વિક્રમ ઠાકોર અને આર કે ઠાકોર એના એના વિરુદ્ધની અંદર આદિવાસી સમાજે આજથી પંદર થી વીસ દિવસ પહેલા અંબાજીથી લઈને ઉમરગામ સુધી અરજી આપી છે, હજુ સુધી એક્શન કેમ લેવામાં નથી આવી? હર્ષ સંઘવી સાહેબ, તમારાથી જો આ કારોબાર ન સંભાળાતો હોય તો તમે રાજીનામું આપી દો ને તમારા કરતા વધારે ભણેલા છે અમારા ગણપતભાઈ વસાવા, એને તમે ગૃહમંત્રી બનાવી દો, કારણ કે તમારાથી આ સંભાળાય એવી કોઈ પોઝિશન નથી. અમારા આદિવાસી સમાજના જેટલા પણ નેતા ચૂંટાયા છે તેને આદિજાતિ વન ખાતું આવું જ આપેલું છે. અમારા ભણેલા છે અમારા ગણપતભાઈ વસાવા, એને ગૃહમંત્રી બનાવો ને જો પછી અમારા આદિવાસીઓને એ રક્ષા કરી શકે છે કે નહીં તો તમે જોઈ લેજો. બાકી
જે મા બેન વિશે લખ્યું છે તો એ અમારા સમાજ માટે એકદમ કલંકરૂપ છે ને આવા તત્વોને કદી બી ચલવી નહીં લેવાય. આ લોકોને આવેદન નહીં પણ આ લોકોને એફઆઈઆર કરીને જેલમાં પૂરી દેવાડવા જોઈએ. ને આ સરકારોએ જે અમારા સમાજને એ માનવ માનવી તરીકે પણ નથી ગણતા અને અમારા સમાજ વિશે, અમારી મા બેટીઓ વિશે જે આવી શબ્દ બોલવામાં આવે છે તો અમારો સમાજ આ વસ્તુ કદી બી ચલવી નહીં લઈ ને.
શ્રી પ્રતિક વસાવા ઉર્ફ રીટા અને આ મારા ફાધર છે રામજીભાઈ ત્રિભુવનભાઈ વસાવા. તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલીના લગ્ન લગ્ન હતા તો ખર્ચી ગામના સુખદેવભાઈ વસાવાએ અમારા ઘરે હેલિકોપ્ટરથી જાન લઈને આવેલા. એ બાર એ અમારે ખૂબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે, એટલે બધાને જ બહુ ખુશી થયેલી. પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી, બોલે તો ભરૂચ, પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી છે. એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે. તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ, તારે બી ફરવું હોય તો તું બી ફર, તું બીજાનું કેમ આવું બોલે? તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે, જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી.
અને એમને એવું કીધેલું કે સુધી અહીંયા આવીને એને પોલીસ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને એને ઘસેટીને ના લાવે અને મારે ને મારા સમાજ વચ્ચે માફી ના માંગે ત્યાં સુધી એને માફી મળશે નહીં. હવે.